વાપી છીરી ખાતે આવેલ જ્ઞાન ગંગા શાળામાં તા. 14/8/2024ને બુધવારના રોજ રક્ષાબંધનની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં શાળાના બાળકો દ્વારા શાળાના કેમ્પસમાં આવેલા વૃક્ષને રાખડી બાંધવામાં આવે છે, તેમજ વૃક્ષોની પૂજા કરી દંડવત પ્રણામ કરી આશીર્વાદ મેળવે છે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી સંદીપભાઈ પટેલે જણાવ્યું હતું કે શાળા દ્વારા છેલ્લા 12 વર્ષથી શાળાના વિદ્યાર્થીઓ પાસે વૃક્ષને રાખડી બાંધી તેમનું પૂજન કરાવવામાં આવે છે, જેથી બાળકોને વૃક્ષો પ્રત્યે આત્મીયતા વધે અને પોતાના પરિવાર અને જીવનનો એક અભિન્ન અંગને અનુભૂતિનો અહેસાસ થાય. આજનો માનવ જીવનને વધુ આરામદાયક અને આનંદિત બનાવવા માટે વિવિધ રસ્તાઓની શોધોને કારણે પ્રકૃતિનું નિકંદન કાઢી તેમજ ઔદ્યોગિકરણ કરી વધુ પૈસા કમાવાની લાલચના કારણે બેફામ વૃક્ષોને કાપી રહ્યો છે, તેમજ નદી, પર્વત, હવા, સાગરને દૂષિત કરી રહ્યા છે, જેની અસરના કારણે આજે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગ ચપેટમાં આવી ચૂક્યો છે, જેની અસરથી આજે વિવિધ આફતો જેમ કે અતિવૃષ્ટિ, દુકાળ, ભયંકર ગરમી, ભૂકંપ, રેલ, આગ, લેન્ડસ્લાઇડ જેવી આફતોએ માનવજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. જો આપણે વૃક્ષો અને પર્યાવરણનું જતન નહીં કરીશું તો આવનારી પેઢી માટે ખૂબ જ મોટું સંકટ ઊભું થશે. જેમ એક બહેન ભાઈને રાખડી બાંધી રક્ષા કરવાનું વચન માંગે છે, તેમ શાળાના બાળકો દ્વારા વૃક્ષોની રક્ષા કરવા માટે રાખડી બાંધવામાં આવી અને તેઓ દ્વારા જીવનભર વૃક્ષોનું જતન કરશે તેવી પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે શાળામાં ડુંગરે આશ્રમના સંચાલક શ્રી મુકેશભાઈ મહારાજ સાથે મહિલા ઉત્થાન મંડળ અને શ્રી યોગ વેદાંત સેવા સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં આમંત્રિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને વૈદિક રક્ષાબંધનના માધ્યમથી ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેન વચ્ચેના પવિત્ર પ્રેમની મહિમા સમજાવતા વૈદિક રીતિથી મંત્રોચ્ચાર સાથે રક્ષાબંધન કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો અને બધા વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિ, રાષ્ટ્ર અને પર્યાવરણની સુરક્ષા માટે શુભ સંકલ્પિત બન્યા હતા. તેમજ આ પ્રસંગે વિદ્યાર્થીઓમાં ખૂબ આનંદ અને લાગણી સાથે ભારતીય સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ અને સન્માનની ભાવના જાગૃત થઈ હતી. શ્રી મુકેશભાઈ અને આમંત્રિત મહેમાનોએ આમંત્રણ પાઠવવા બદલ શાળા પરિવારનો આભાર માની વિદ્યાલયના સંસ્કૃતિ અને રાષ્ટ્ર પ્રત્યેના સેવાકાર્યની પ્રશંસા કરી હતી. આ ઉપરાંત શાળામાં રક્ષાબંધન નિમિત્તે રાખડી બનાવવાની સ્પર્ધા તેમજ ગિફ્ટ બનાવવાની સ્પર્ધા પણ કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો દ્વારા ભાગ લઈ સુંદર રાખડી એન્ડ ગિફ્ટ તૈયાર કરવામાં આવ્યા હતા.
રાખી મેકિંગ સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓની યાદી નીચે મુજબ છે. રિયા મિથિલેશ સિંઘ, 7B, પ્રથમ ક્રમાંક. શિફા અબ્દુલ કરીમ ખાન, 7C, દ્વિતીય ક્રમાંક. રોશની અરવિંદ જયસ્વાલ, 7A, તૃતીય ક્રમાંક. ગિફ્ટ મેકિંગ સ્પર્ધામાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓની યાદી નીચે મુજબ છે. 1 સક્ષમ કમલેશ સિંઘ, 7A, પ્રથમ ક્રમાંક. 2 સુજીત લાલબિહારી રાજભાર, 7C, દ્વિતીય ક્રમાંક. 3 મનીષ સંતોષ કુમાર, 7A, તૃતીય ક્રમાંક. શાળામાં ઉપસ્થિત રહેવા બદલ શાળાના ટ્રસ્ટી શ્રી સંદીપભાઈ પટેલે શ્રી મુકેશ મહારાજ અને મહિલા ઉત્થાન મંડળ અને શ્રી યોગ વેદાંત સેવા સમિતિના સભ્યોનો આભાર માન્યો હતો. તેમજ શાળા પરિવારે ભારતવાસીઓને રક્ષાબંધનની શુભકામના પાઠવી હતી.
ज्ञान का प्रकाश हो, अज्ञान का अंधेरा मिटे, परस्पर सद्भावना बढ़े।